હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત એક મહત્વપૂર્ણ અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો ચોર્યાસી બે હજાર ચોવીસ પચીસ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. તો વિગતે જોઈએ મિત્રો. સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળની તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હેઠળના ખાતાના વડાની કચેરી માટે જાહેરાત ક્રમાંક બસો ચોર્યાસી બે હજાર ચોવીસ પચીસ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ સંવર્ગની ત્રણ જગ્યાઓ માટે સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલી હતી. આ પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ, જેમની પ્રોવિઝનલ આન્સર કી ચાર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવાર દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલા વાંધા સૂચનો અન્વયે મંડળ દ્વારા વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પાર્ટ એમાં કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય અને પાર્ટ બીમાં કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય, તેમ કુલ એક પ્રશ્નમાં એક કરતાં વધારે જવાબ સાચા ઠરેલ છે, જેની વિગતો નીચે આપેલ છે. તો પાર્ટ એમાં મિત્રો પ્રશ્ન નંબર એકના જવાબમાં સુધારો કરેલો છે. ત્યારબાદ પાર્ટ બીમાં પ્રશ્ન નંબર એકસો છવ્વીસ અને એકસો અઠ્યોતેર બે પ્રશ્નના જવાબમાં સુધારો થયેલો છે અને એક પ્રશ્નનો એક કરતાં વધારે જવાબ સાચા ઠરેલ છે. તો ઉપરોક્ત સુધારા અન્વયે ઉમેદવારોને પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્ન માટે કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આપવામાં આવશે. અને તે મુજબ પાર્ટ બીમાં પણ સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ આપવામાં આવશે. તો ત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની પરીક્ષા આપી તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત બીજી એક ભરતી જાહેરાત ક્રમાંક બસો સત્તાણું બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે.
સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હેઠળના ખાતાના વડાની કચેરી માટે જાહેરાત ક્રમાંક બસો સત્તાણું બે હજાર પચીસ વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની ચાર જગ્યાઓ માટે સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી. પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલા, જેમની પ્રોવિઝનલ આન્સર કી ચાર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ પણ વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલ નથી, પરંતુ મંડળ દ્વારા સુઓ મોટો વિષય નિષ્ણાંત પાસે તમામ પ્રશ્નોની પુનઃ ચકાસણી કરાવતા પાર્ટ બીમાં કુલ બે પ્રશ્નના જવાબમાં સુધારો કરવાનો થાય છે, જેની વિગતો નીચે આપેલ છે. તો પાર્ટ બીમાં મિત્રો પ્રશ્ન નંબર છ્યાસી અને પ્રશ્ન નંબર એકસો સત્યાસીને જવાબમાં સુધારો થયેલો છે. તો તે મુજબ પાર્ટ એમાં સાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ અને પ્રતિ સાચા જવાબ માટે plus one point zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ અને એવી રીતે પાર્ટ બીમાં પણ એકસો પચાસ પ્રશ્નો માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે plus one point zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કાપવામાં આવશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો ત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંબંધી. તો દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આ બે મહત્વપૂર્ણ સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવાર મિત્રોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.